મિત્રો, અયોધ્યામાં લગ્નની રાત્રે જ વરરાજા અને દુલ્હનનું મૃત્યુ થયું છે. મિત્રો, વરરાજાના ભાઈ દીપક કુમાર કહે છે કે વરરાજા પ્રદીપના લગ્ન શુક્રવાર 7 માર્ચના રોજ થયા હતા. લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા હતા. વરરાજા અને દુલ્હને સાથે એક ફોટો પણ પડાવ્યો હતો. શનિવારે સવારે દુલ્હન શિવાની વિદાય લીધી અને બપોરે 1 વાગે ઘરે પહોંચ્યા. પૂજા કાર્યક્રમ સાંજે 4 વાગ્યા સુધી ચાલુ રહ્યો. મહિલાઓ રાત્રે 11 વાગ્યા સુધી ગીતો ગાઈને ઉજવણી કરતી રહી. પછી વરરાજા અને દુલ્હન રૂમમાં ગયા. રવિવારે સવારે 7 વાગ્યા સુધી જ્યારે બંને ઉઠ્યા નહીં ત્યારે પરિવારના સભ્યો તેમને જગાડવા આવ્યા. રૂમ અંદરથી બંધ હતો. પરિવારના સભ્યો દરવાજો ખખડાવ્યો પણ કોઈ જવાબ મળ્યો નહીં. આ પછી પરિવારના સભ્યોએ રૂમનો દરવાજો તોડી નાખ્યો. જ્યારે તેમણે અંદર જોયું ત્યારે તે ચોંકી ગયા. પત્ની શિવાનીનો મૃતદેહ રૂમમાં પલંગ પર હતો, જ્યારે પતિ પ્રદીપ પંખાથી લટકતો હતો. બંને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, ત્યાં ડૉક્ટરે બંનેને મૃત જાહેર કર્યા. મિત્રો, વરરાજાના ભાઈ કહે છે કે બંનેનો સંબંધ એક વર્ષ પહેલાં નક્કી થઈ ગયો હતો, કોઈ સમસ્યા નહોતી. શુક્રવારે સાંજે અમે જાન લઈને દિલ્હી સરૈયા પહોંચ્યા. ભાઈ ખૂબ જ ખુશ હતો. લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા હતા. વરરાજાને દુલ્હનને સાથે એક ફોટો પણ પડાવ્યો હતો. બધું બરાબર ચાલી રહ્યું હતું. ભાઈએ આવું કેમ કર્યું, આ વિશે કોઈ માહિતી નથી. તો મિત્રો, આ વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.